યુપીએસસી યુપીએસસી એટલે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન. આખરે કેમ યુવાનો યુપીએસસી તરફ આકર્ષિત થાય છે અને આખરે યુપીએસસીની પરીક્ષા પાસ કર્યા બાદ એવી તો કેવી સત્તા મળે છે કે જેને લીધે યુવાનો વર્ષો સુધી યુપીએસસીની પરીક્ષા આપતા હોય છે? તો વાયરલ શોમાં આજે વાત કરીશું યુપીએસસીની. નમસ્કાર, હું દીપક, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત. જો તમે સોશિયલ મીડિયા પર સક્રિય રહેતા હો તો તમને ઘણીવાર આઈએએસ આઈપીએસની એન્ટ્રીના વીડિયો જોવા મળી જતા હોય છે. આઈએએસ આઈપીએસની એન્ટ્રીના વીડિયો જોઈને ઘણા લોકોને થતું હશે કે આખરે આ સર્વિસમાં એવું તો શું છે? આઈએએસ આઈપીએસ પર ઘણી ફિલ્મો પણ બનતી હોય છે. ત્યારે આજે વાત કરીએ આઈએએસ અધિકારીની સત્તા વિશે. આના વિશે હું વધુ માહિતી તમને અમારા ડિજિટલ બોર્ડ પર આપીશ. તો વાયરલ શોમાં આપણે વાત કરી રહ્યા હતા કે વાય યુપીએસસી, એટલે જેમાં આપણે આઈએએસ અધિકારીઓની સત્તાની વાત કરી રહ્યા હતા. હવે આઈએએસ અધિકારીઓની સત્તા વિશે વાત કરીએ તો હું સૌથી પહેલાં તમને યુપીએસસીની સામાન્ય જાણકારી આપી દઉં. તો યુપીએસસીમાં દર વર્ષે યુપીએસસી એક્ઝામ લેતી હોય છે. યુપીએસસીની એક્ઝામથી સૌથી ટોપ રેન્ક પ્રમાણે સર્વિસ એલોટ થાય છે, એમાં સૌથી ટોપ પર હોય છે આઈએએસ. હવે આઈએએસ મેં જેટલું જે પ્રમાણે જેટલું સહેલાઈથી લખી દીધું એટલું સહેલું નથી હોતું. સૌથી પહેલાં તમારે યુપીએસસીની એક્ઝામમાં પ્રિલિમ્સ આપવી પડે છે, મેઇન્સ આપવી પડે છે, ઇન્ટરવ્યૂ આપો, એના પછી સિલેક્શન થાય છે અને એ પ્રમાણે રેન્ક પ્રમાણે તમારી સર્વિસ ડિસાઇડ થાય છે. હવે આઈએએસની ટ્રેનિંગની વાત કરીએ તો વીસથી બાવીસ મહિનાની ટ્રેનિંગ હોય છે, મસૂરીમાં હોય છે. એ પહેલાં તો હું તમને આઈએએસની સામાન્ય જાણકારી આપી દઉં. વીસથી બાવીસ મહિનાની વીસથી બાવીસ મહિનાની ટ્રેનિંગ હોય છે. આખું આ ટ્રેનિંગ દરમિયાન તમને આખા ભારત દર્શન કરાવવામાં આવે છે કે જેથી તમે ભારતની કલા સંસ્કૃતિ સમજી શકો. જે તે રાજ્યમાં જે જે રાજ્યમાં તમારી આઈએએસની જે બેચ હોય છે એ જાય છે, તો જે તે રાજ્યના સીએમ સાથે મિટિંગ હોય છે અને ટ્રેનિંગના છેલ્લા દિવસે પ્રેસિડેન્ટ હાઉસમાં પ્રેસિડેન્ટ સાથે ડિનર હોય છે. એ પછી તમે ટ્રેનિંગ કમ્પ્લીટ કર્યા બાદ તમે જે તે રાજ્યમાં જે તે તમને કેડર એલર્ટ થયો હોય એ જે એ રાજ્યમાં તમે સર્વિસ માટે જાઓ છો. શરૂઆતમાં તમને ડીએમની અંડરમાં એસડીએમ તરીકે રાખવામાં આવે છે અને પછી અમુક સમય બાદ તમે તમને એક જિલ્લો આપી દેવામાં આવે છે. હવે આ તો થઈ ડીએમ ડીએ ડીએમ એટલે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની સામાન્ય જાણકારી. હવે આની પોઝિશનની વાત કરીએ તો આની પોઝિશન કેવી હોય છે?
તો હવે આની પોઝિશન બી જોઈ લો કે એક જે સામાન્ય રીતે સામાન્ય લોકો ચોવીસ કલાકમાં કેટલું કામ કરે છે અને એક ડીએમ ને ડીસી એટલે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ચોવીસ કલાકમાં કેટલું કામ કરતા હોય છે અને કેટલી જવાબદારી એમના શિરે હોય છે તે જોઈ લો. તો સૌથી પહેલાં ડીએમ કે ડીસી, ડિસ્ટ્રિક્ટ કલેક્ટર, ચાલીસથી પચાસ જુદા જુદા ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ હોય એમનો હેડ હોય છે. સાહીઠથી સિત્તેર ગવર્મેન્ટની જુદી જુદી કમિટી હોય છે. એ કમિટીમાં કોઈ કમિટીમાં એ ચેરમેન હોય છે અને કોઈ કમિટીમાં એ મેમ્બર હોય છે. જિલ્લામાં થતા ઇલેક્શનની સંપૂર્ણ જવાબદારી કલેક્ટરના શિરે હોય છે. જિલ્લામાં લો એન્ડ ઓર્ડરની જવાબદારી પણ એને શિરે હોય છે. એમરજન્સી, કોઈ બી મહામારી કે કોઈ પણ પ્રકારની ઇમરજન્સી થઈ હોય તો એની જવાબદારી બી એને શિરે હોય છે. અને બીજા ઘણા કાર્યો એવા હોય છે જે તેને કરવાના હોય છે. આ તો મેં તમને ફક્ત સામાન્ય જાણકારી આપી. તો ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના પાવરને લઈને એક કિસ્સો હું તમારી સાથે શેર કરું કે એક રાજ્યમાં ઇલેક્શન થઈ રહ્યા હતા. ઇલેક્શન થતાં જ ઇલેક્શનની સંપૂર્ણ જવાબદારી ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના હાથમાં આવે છે. ફ્રી એન્ડ ફેર ઇલેક્શન કરવું એ ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની જવાબદારી હોય છે. હવે ડીસી એટલે કે ડિસ્ટ્રિક્ટ કલેક્ટર, ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે તેની ઓફિસમાંથી એક સર્ક્યુલર બહાર પાડ્યો. આ સર્ક્યુલર ગવર્મેન્ટના જુદા જુદા ડિપાર્ટમેન્ટમાં ઇલેક્શન ડ્યુટી માટેનો હતો, ઇલેક્શન ડ્યુટી. હવે આ સર્ક્યુલર ગવર્મેન્ટના જ્યારે જુદા જુદા ડિપાર્ટમેન્ટમાં ગયો ત્યારે ત્યારે આ સર્ક્યુલર એક નેશનલાઇઝ બેંક પાસે બી ગયો. ડીસીનો લેટર ડિસ્ટ્રિક્ટ ઓફિસમાંથી, ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની ઓફિસમાંથી જે લેટર ગયો એ લેટરમાં એક બેંકના આઠથી દસ કર્મીઓને કર્મીઓનું એક લિસ્ટ તૈયાર થયું અને એ લોકોને ઇલેક્શન ડ્યુટી માટે બોલાવવામાં આવ્યા. આમાંથી એક કર્મી આમાંથી એક કર્મીએ ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના સર્ક્યુલરને, સામાન્ય રીતે ડિસ્ટ્રિક્ટ કલેક્ટરનો જે સર્ક્યુલર હોય છે એ ફક્ત ઓર્ડર હોય છે, એમાં ક્યારેય રિક્વેસ્ટ નથી હોતી. આ એક બેંક કર્મીએ ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના સર્ક્યુલરને લાઇટલી લઈ લીધો. લાઇટલી લઈને જ્યારે એને બોલાવવામાં આવ્યો ઇલેક્શન ડ્યુટી માટે તો એ ઇલેક્શન ડ્યુટીમાં ગેરહાજર રહ્યો, એ આવ્યો નહીં. તો જ્યારે ડીસીને જાણ થઈ કે આ એમ્પ્લોયી ઇલેક્શન ડ્યુટી માટે આવ્યા નથી, ત્યારે ત્યારે આ એમ્પ્લોયીને એવું નહીં પૂછવામાં આવ્યું કે તમે કેમ ના આવ્યા, શું હતું, શું કારણ હતું, તમારી તબિયત સારી હતી કે નહીં, એવું કંઈ જ નહીં. ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે સીધો આ આ ઘટના, આ વાત કરી રહ્યો છું હું પંદરથી વીસ વર્ષ પહેલાંની, ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે સીધો બેંકના જીએમને ફેક્સ કરી દીધો અને એમાં જણાવવામાં આવ્યું જણાવવામાં આવ્યું કે મારા નેક્સ્ટ ઓર્ડર સુધી જે જે ઇલેક્શન ડ્યુટીમાં ગેરહાજર ગેરહાજર રહ્યો હતો તે ડ્યુટી નહીં કરે એટલે એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. બારોબાર. સામાન્ય રીતે સામાન્ય રીતે ડીસી અને બેંકને સામાન્ય રીતે કોઈ સંબંધ હોતો નથી, પણ ઇલેક્શન સમયે આની સત્તામાં કેટલો વધારો થઈ જતો હશે તે જોઈ લો કે એક બેંકના કર્મીને ફક્ત એ નહોતો આવ્યો ઇલેક્શન ડ્યુટી માટે, તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવાયો. તો આઈએસ આઈપીએસના આવા જ કિસ્સાઓ જો તમારે જાણવા હોય તો આપ જોડાયેલા રહો the viral show સાથે. નમસ્કાર.